જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ઉઠી ગયો છું ભાઈ, આજે થોડુંક લેટ થઈ ગયું હતું સવારે, તો મેં કીધું આજે એને હું ઘરે જ રહીને થોડોક આરામ કરું, કારણ કે હમણાં હે ચલો ચાય પણ બની ગઈ છે સરસ મજાની. અત્યારે વાગી ગયા છે એકચ્યુઅલીમાં સાંજના 5:30 6 જેવા, ના 6 વાગી ગયા. મેં રીલ હમણાં અપલોડ કરી, મારું ફિક્સ ટાઈમ છે 6 વાગ્યાનું રીલ અપલોડ કરવાનું, તો બસ રીલ અપલોડ કરી લીધી છે. હવે મમ્મી ચા દીજે ને મસ્ત મજાની, એટલે હું જતો હું અંકલેશ્વર મહાદેવના દર્શન કરતો હું. હમણાં ગયો નથી ઘણા ટાઈમથી, કારણ કે સવારે વહેલા દુકાન ભાગી જઈને વિવેક પહોંચી જાય વહેલો ઉઠીને દરરોજ ડેલી, પણ મારાથી જવાતું નથી. એટલે અત્યારે હું જેમ આજે ઘરે જઉં તો મેં કીધું મેં આનાથી સારો અવસર નહીં મળે, તો દર્શન કરતો તમને પણ દેખાડું અંકલેશ્વર મહાદેવ. તમે જોયા હશે મારા વ્લોગમાં એક બે વાર પહેલાં, પણ હું જતો હું તમને દેખાડું. શાંત વાતાવરણવાળી જગ્યા છે જોરદાર, અને અમારે આયોજન કરવું હોય કે ખાવા પીવાનું કે તો ત્યાં જ કરી, કારણ કે ત્યાં બહુ મોટું રસોડું છે, રસોઈયા પણ છે. હે હા, તમે ગયા હતા ને, એટલે જોરદાર જગ્યા છે ભાઈ, તમને બધું ટોટલી ત્યાં મળી જાય. અમારા સ્કૂલનું આયોજન હોય ત્યાં ઘણી વાર જમવાનું બમવાનું હોય ને મોટો આમ ઇલાકો પણ છે. ચલો તો પહેલાં ચા પીને પછી તમને બધું દેખાડી દઉં, બરાબર ને?
દાડ में जाते એટલે
ચા દે તો ફટાફટ હું જાઉં.
મોડો ના.
કાવાસાકી લેકર નીકળે હે આજ.
લવ લેવાય તમારે તો.
મેળાની તૈયારીઓ જોર શોરથી ચાલુ હે.
જોરદાર કમ્પ્લેટ.
તમે ઘણું કરતા હતી
રસોડામાં જશું અમે.
ઈ નહીં, આ તોરણ બોરણ ને બનાવતો આસોપાલવનું બંધ નાખે,
હમ. આ તો એ તો બાંધવું જ પડશે ને. હે, એ હવે બાંચ્યું, બીજા બાકી છે થોડા ઘણા.
4-5 બંધ.
નહીં, આગળ વાંચું મેઇન ગેટમાંથી જો અહીં બાંધવાનું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા બરાબર. કાલ મેળો હે ભાઈ અહીંયા અંકલેશ્વર મહાદેવનો, તો તૈયારી બધી ચાલુ હે.
એમ તો તૈયારી બધી છે.
બારે મીટિંગ ને ભરાણી હે.
થાળીઓ ધોવાથી
હા, જમણવાર પ્રસાદ હશે કા?
7000 માણસ.
હા, 7000 માણસો ભાઈ. આ મંડપ બંડપ ને જો બધું ફૂલ તૈયારી ચાલુ હે ભાઈ. હજી આગળ અમારા ગામના સ્વયંસેવકો જાય એ બાજુ તમને હમણાં લઈ જાઉં.
આ બાજુ એમ જનાભાઈ ને બેઠા, રસોડો રહ્યો બાજુ ચાલુ.
એવો કાંક કરે રે. હા, પાછળ રસોડો હોય. આ બધા કારીગરો, કારીગરો શું સ્વયંસેવકો હોય બધા.
કારીગર છે,
કારીગર.
કારીગર દેખાય ને,
હા, કારીગર કલાકાર. હા હા, મંદિર બતાવ્યું મને, દર્શન કરાયા બધાને.
કલાકાર ભાઈ. મંદિર આ રહ્યું બાજુમાં.
ઓ બાંધે જો તોરણ બાંધે.
માં જાય હવે.
આપણા રણછોડભાઈ બહુ મહેનત કરી રહ્યા ભાઈ. મેં તમને હું જોયા હતા, હું પાર્કિંગ ના બોર્ડ લગાડતો હતો ને, બતાવ્યા બધાને.
ધન્યવાદ. મહાદેવની કૃપા હે ભાઈ.
સાચી વાત ને? ના ના ભાઈ, કરવી જરૂરી એમ. આપે નહીં કરી તો કોણ કરશે?
આ છોકરા બહુ સેવામાં છે આ બાજુ.
હા હા, એ તો ભેગા હતા, મેં જોયા બે લારો લાર ફરે રહ્યા. સારી મહેનત કરો.
હા, એ છોકરા બહુ મહેનત કરે.
તું પણ હારી મહેનત કરો.
Thank you ભાઈ.
સમજ.
વાહ હાવજ વાહ. એ ભાઈ ત્રીજો ક્યાં?
એક જણા બે જણા દારૂ કાપતા હાલો મારે ભાઈ કામ કરવાનું.
કોણ?
ટેબલ ઉપાડે.
મહારાજ પણ મહેનત કરે હો. વાહ, બધા મહેનત. આ ભાઈ રસોડાનું કામકાજ ચાલુ હોય. ફાઇન ફાઇન, છોકરા બહુ મહેનત કરે ભાઈ. આ અમારા ગામના ત્રણ કિશોર, 1 2 અને 3. આ માફી હોય કિસુ માતા.
મરદ મામાથી કરવાનું.
આ મામું થાય મારે. મસ્ત મજાનો શણગાર કરી લીધો ભાઈ. ચાય બી ભાઈ મસ્ત મજાની સારી હે ને?
ચાય પછી બસ.
ચાય તો ખબર હે, ચાય પી તો ચોકલેટી બોય ભાઈ.
ચાય વગર મજા ના આવે બીજું ભાઈ.
કેવી ચાય હશે ભાઈ?
હારી ભોલેનાથની.
સારી હે ને? તમે દેખાતા નહીં હમણાં. ગાડી વાય દુકાન તમે યાર બંધ કરી નાખી ને એ ખોટું થયું.
હા,
ઓફિસ બનાવી નાખી.
અંજાર ઓફિસ બનાવી આપણે.
વાહ,
કણવા લોજિસ્ટિક. આવો આવો, કઈ ચાય પાણી પીવા આવો.
પાકો ને?
પાકો પાકો.
ભલે હાલ,
તમને ક્યાં ટાઈમ છે?
ટાઈમ તો હે ફૂલ, ફરવાનું જ છે રૂ આપણે. મસ્ત મજાના ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. હવે આજે છે મેળો. રાત્રે મોડું થઈ ગયું હતું એટલે મેં પછી બ્લોગ બનાવ્યો નહીં, સીધો હું ઘરે ભાગી આવ્યો હતો. ઓરે વરસાદ ચાલુ થઈ ગયો. આ જવાની હતી હોન્ડા થોડોક સાઈડમાં લઈ લઉં. હવે આજે છે અંકલેશ્વર મહાદેવનો મેળો. બધા પહોંચી ગયા. મારે થોડુંક ઉઠવામાં લેટ થઈ ગયું. થઈ ગયું લો તો બંધ. વાહ, એ બી વરસાદે કે તું જલ્દી પહોંચી જાય મેળામાં ફર. આજે વિચારતો નહોતો મારો જવાનો, વિવેક કે વાંધો નહીં તું એ કે જતો, મારે જવું છું. મેં અંજારે એને થોડુંક કામ હતું તો એ ગાડી લઈ ગયો હોન્ડા રાખી ગયો મારા માટે. તો મેં કીધું ભાઈ હું જતો, હું કાંઈ વાંધો નહીં. ભરત આ તા બચારે હું હે તું વેલો ખાવ લે તો ઈ ના હાલે. હા એ વાય વધ હતા મુકા થવું ન રત વધ તો વાય.
બજારમાં કાણું કામ હોત તારે? બજારમાં કાણું કામ હોત?
ભાઈ દિલદાર તો એ નન કોલેજ હવે તું.
ઉલુલુલ વાળો ગીત હે ને,
હે ભાઈ, કયો ઉલુલુ વાળો?
કયો ગીત બોલ? આમ આમ કર દે, આમ કર એટલે તો આવે.
હે, લાડુआ ખાવા હે? તે કેટલા ખાધા? કેટલા લાડુआ ખાધા?
તો તમારા ઘરે આવશે.
હા.
એ હુલુલુલ વાળો વિડીયો બનાવ દે હે.
ભલે હાલ, ઈ બનાવો ભાઈ.
હા, એ બનાવે.
ભલે, આપ ઈ બનાવશું હો.
તમે કે આ ના કેનો ફ્રેન્ડ હો તમે?
Viju mata.
સામે બોલો, સામે બોલ.
કેનું?
કેનો ફ્રેન્ડ?
Viju mata.
અરે, એક લાડુ હું તરફથી હેલો ખાય. રમો નહીં રાજા?
રમવું તો.
રમતો તો ના હવે.
કલાક એક રમતો હતો. હા હવે.
મોજ આઈ ને.
ઓ રમેશ સાહેબ પૂછા કરતા.
રમલો ભેગો હું તો ના હારો રમતો તો દેખાડો ને.
હીરો રમતો તો.
હે, મોય ભણો તો ને વિડીયો બનાવવા ના આવત.
મને કી ખબર તમે અહીંયા હતા.
અરે યાર, ચાલુ જાને કર્યો
ચાલો જઈને કરે.
થયો હો, પણ તું લાખાપર નો મોભી હે,
બધે કરતા પેલા હું છે.
ગામનું નામ આગળ વધારતો તું. હા, રમે સારો હોય ભાઈ.
તમે નથી રમતા ભાઈ, રમતે નહીં આવડતો, રમતે નહીં આવતો ભાઈ.
હા, ઈ જે ઠેકડા જતો હોય ને કોઈના કામ નહીં.
ના ભાઈ, અમારે કઈ
શર્ટ આ ઢોલી હે? શર્ટ ક્યાં આવે, જીન્સ ક્યાં આવે? ચાલુ મેચે ભાઈ વરસાદ આવી ગઈ. શનિ રવિ ના આવો એક તો ખબર નથી પડતી.
કાલે આવશે નહીં.
કાલે આવશે શનિ રવિ ના આવતો એવો ભાઈ. સોમથી શુક્ર જેટલો આવો હોય ને એટલો આવી જતા આવ. હા, મેચ બગડે. એ વાર અમે મસ્ત રમતા હતા, ટોપી વાળો ભાઈ આવ્યો અને વરસાદ આવ્યો. છક્કા તો ના.
બંધ થઈ જાય તો સારું, ના કાલે.
કાલ સવારે આવીને હેરાન કરશે.
હવે હાલી હાલો અહીંયાથી, અહીંયા ઘણું કરો પલરું તો ગયા હવે. હા ભાઈ, મેદાન વચ્ચે વચ્ચે ઉંદરડી ના હે કે ના હે?
એ પાર્થ, એક જબલો લેતો યસ ભાઈ યાર. ખપે ઓલે હાલ છે, ગલાસ લેવો, ખપે લેવો જા. એ હરી ન કર, હરી ન.
ના કરાય, હરી ખોટી ન કરાય.
પાણીમાં હાચી વાત પરપુ ડટાવીએ ને નીકળ.
મરું યા, બીજો તો ઠીક છે. નાખવામાં ને કરવામાં ને બધો મરું જાય.
વીજલા હે જો ને બીવ.
આપે કાણું અહીં ક્યાંક જબલામાં ખૂણા ખાઈ કે રાખું દઈએ ને એની રીતે લડું લે.
વીજલા નનકા છોરા બી તા બી ને.
મૂક દે તો, મૂક દે.
પૂંછડી હે કાણું
પૂંછડી હે.
બટ અરે બટકું પે.
ખેંચ ને થોડી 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 ખેંચ, થોડી થોડી.
એ પૂંછડી નો, પૂંછડી ના બટકે.
બટકે થોડી આની વાત કેવી એટલે?
કે તો તારા હાથ નનકા હે ને આવીએ કે તો ધીમે ધીમે હો.
આ નવ ગણે હતા ભાઈ. વાહ રૂપાભાઈ, આમાં નાખ, આમાં નાખ, નાખ નાખ નાખ.
હજી હે, હજી હે.
હની હની એક છે લે, એકમાં સક્સેસ થયા લે. હારું સ્વેટર મંગાવો બે માંડી. મજા આવી ગઈ છે હો એ. ના, આ તો મોટા હે બચ્ચું.
મોટા હે ભાઈ.
નહીં. તું જો વીકુ ના નાખતો હોય.
એ બટકો ભર્યો.
અરે યાર, આ તો ઊંધી થઈ ગઈ.
અરે કીધું હતું પછી દે દે, હા દે ને.
આનું કાણું કરો તારે.
આ હું દઈ લઉં લે, હાથમાં લઉં લે.
ઓય.
આ જબલો દે, જબલો.
જબલો જબલો બીજો લે.
લોચે ચડી ગયો કમ કર.
એ જબલો લે, જબલો. રેસ્ક્યુ ટીમ આવી ગઈ છે.
ફોન કરતા મામલેદાર હે.
છું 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 છું.
મનોજ લે, મનોજ ક્યાંક.
પૂતળી.
યારી યારી પૂછડી યારી.
આજો.
આયો, આવી ગઈ.
હા.
મુકાયો મુકાયો મુકા.
રાખું દે.
મેલ, આમાં રાખું દે, આમાં રાખું દે. એ આ તો તકડી ને બોરા એને.
વરસાદ તો થોડીક વાર હતો, બંધ થઈ ગયો. અમારી મેચ બગડી યાર. થોડોક વાદરો હતો.
હા લે.
બગડી
સેટ મેન યાર.
તો
બરોબર થયું ને.
એક ભાગી ગયો ભાઈ. હાલો, આપે ભાગી હવે. વરસાદે અમારી મેચ બગાડી. ઘરે આવી ગયા હતા, થોડોક આરામ કરી વ્લોગ કરી દઈ ગયા પૂરો ભાઈ. કાલ મળશું સીધા. કાલ આપણે ભાગી જવાનું છે ભુજ. તો ભુજ પછી હમણાં ગયા નથી, અઠવાડિયું બંધ થઈ ગયો. તો બસ વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા હોજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા હો. જય શ્રી રામ.